નમસ્કાર, HK ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે વડનગરની મુલાકાત કરી. ભારત સરકારના રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વતન વડનગરની મુલાકાત કરી હતી. કેન્દ્રીય મંત્રીએ આજે વડનગર રેલવે સ્ટેશન પર ખાસ મુલાકાત લીધી હતી. અવિનાશ ગોયલને રેલવે સ્ટેશન પર બનનાર મ્યુઝિયમ કે જેમાં બુદ્ધિઝમ સમયથી વર્તમાન સમય સુધીના સમયગાળાનું વિઝ્યુલાઇઝેશન દ્વારા બતાવ્યું હતું. ગાયકવાડને ગુજરાતમાં વડનગર રેલવે સ્ટેશન પર ચલાવવામાં આવેલ રેલ એન્જિનથી બુલેટ ટ્રેન સુધીની સફરનું વર્ણન કર્યું હતું. રેલ મંત્રીને આ મુદ્દે આગળ વધવા જણાવ્યું હતું. રેલ મંત્રીને મોદીજીના ચાયના ટી સ્ટોલને આમ જનતા માટે ખુલ્લું રાખી લોકો માટે પ્રેરણા સ્ત્રોત બને એવું જણાવ્યું હતું. રેલના ઉચ્ચ અધિકારીઓ સાથે અહીંની સમસ્યાઓ મુદ્દે ચર્ચા કરી જરૂરી સૂચના આપી હતી. રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવ રેલ નિરીક્ષણ યાનમાં જવા રવાના થયા હતા. ખાસ કેન્દ્રીય રેલ મંત્રીએ આજે વડનગર રેલવે સ્ટેશનની મુલાકાત કરી ખુશ થયા હતા. ઉપસ્થિત વડનગરના અગ્રણીઓ, હોદ્દેદાર સાથે મુલાકાત કરી તેમની રેલવે અંતર્ગત રજૂઆત શાંતિથી સાંભળી અને અધિકારીઓને યોગ્ય સૂચન કર્યા હતા. રેલવેના ઉચ્ચ અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત ગાંધીનગરથી ઉચ્ચ અધિકારી જયંતિ રવિ ખાસ હાજર રહ્યા હતા.
શું કહેશો આજે?
આજે ભારત સરકારના રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવજી વડનગર પધાર્યા અને નાના મોટા રેલવેના જે પ્રશ્નો હતા એમને સુંદર રીતે સાંભળ્યા અમારા બધાના, અને સાથે એમને અહીંયા જે રેલવેના અધિકારીજનો સાથે એક નાની સરખી બેઠક કરીને અને લોકોને સૂચવ્યું કે અહીંયા ગાર્ડનનું ડેવલપમેન્ટ કરવા જેવું છે, અમુક ટ્રેનો લંબાવવાની હતી, એ લંબાવવાની વાત કરી અને હું ઝેડઆરયુસી મેમ્બર તરીકે મારી જે રજૂઆત હતી એ બી મેં કરી.
શું રજૂઆત આપને શું કરી?
રજૂઆતની અંદર જે વડનગરથી બોમ્બે આપણી વલસાડ ટ્રેન જાય છે એને લંબાવવાના પ્રયત્નો કરવાનું સાહેબને કીધું. સાથે વડનગરનું જે અમારું ક્રોસિંગ જે ફાટક છે એને થોડી પહોળી કરવા માટેની અને બીજા નાના મોટા ઘણા પ્રશ્નો હતા, એમને રજૂઆત કરીને એમને એ રજૂઆત સાંભળીને અમને આશ્વાસન આપ્યું કે થઈ જશે કામ.
ઓકે.